તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. અમદાવાદશહેરના જુના વાડજમાં બુધવારે બપોરના સમયે 10 જેટલા કિન્નરોએ હથોડી અને લાકડી જેવા હથિયાર સાથે એક ઘરમાં ઘૂસી પરિવાર પર હુમલાનો પ્રયાસ કર્યો હતો. જીવ બચાવવા માટે તમામ લોકો નાસીને એક રૂમમાં છુપાઈ ગયા હતા. આ સમયે તમામ કિન્નરોએ તેમના ઘરમાં ઘૂસીને ડાઇનિંગ ટેબલ, બારીના કાચ, ઇલેક્ટ્રિક આઇટમ તેમજ બહાર પાર્ક કરેલી કાર અને ટુવ્હીલરમાં તોડફોડ કરી હતી. શહેરના જુના વાડજમાં બુધવારે બપોરના સમયે 10 જેટલા કિન્નરોએ હથોડી અને લાકડી જેવા હથિયાર સાથે એક ઘરમાં ઘૂસી પરિવાર હુમલાનો પ્રયાસ કર્યો હતો. આ ઉપરાંત કાર તેમજ મકાનમાં તોડફોડ કરી હોબાળો મચાવ્યો હતો, જેના કારણે આસપાસના લોકોમાં ભયનો માહોલ ઊભો થયો હતો. આ સમગ્ર મામલે વાડજ પોલીસે CCTV ફૂટેજના આધારે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. યુવતી અને તેના પરિવાર પર હુમલાનો પ્રયાસ. શહેરના જૂના વાડજમાં આવેલી ચાંપાનેર સોસાયટીમાં રહેતી શિવાની વ્યાસ નામની યુવતીએ વાજડ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવાયું હતું કે બુધવારે બપોરના સમયે તે તેમની માતા અને પરિવાર હાજર હતો, ત્યારે તેમના બંગલામાં કામિની દે, જીયા દે, કરીના દે, સોનમ દે સહિત 10 કિન્નર હથોડી અને પાઇપ સાથે ઘૂસી આવ્યા હતા. તેમણે શિવાની અને તેના પરિવારના સભ્યો પર હુમલાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે CCTV ફૂટેજના આધારે ગુનો દાખલ કર્યો, સાથે સાથે ધમકી આપી હતી કે હવે મારી નાખીને જઈશું. આ અંગે પોલીસને જાણ કરતા પોલીસે સ્થળ પર પહોંચીને CCTV footage તેમજ ફરિયાદીના નિવેદનને આધારે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.